જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. એક માત્ર અપડેટ આજે આપવાની છે. આ કોઈ આગાહીનો વિડીયો નથી, માત્ર હું તમને જે અપડેટ આગાહી આપણે આપી દીધેલી છે એની હું યાદ કરાવી રહ્યો છું. આપણે 2 દિવસ પહેલાં વિસ્તાર પ્રમાણે જે કંઈ માહિતી આપી હતી એ વિડીયો જો તમે પૂરો જોયો નહીં હોય તો તમારી પાસે એ જાણવાની ઉત્સુકતા હશે કે હવે શું થશે. બીજું, યુટ્યુબની અંદર અણીકાઢ આગાહીકારો બધા વધી ગયેલા છે, એટલે દરરોજ સાંજે અમને મેસેજ પણ આવે છે કે સિસ્ટમમાં કાંઈ ફેરફાર થયો છે, એવા મેસેજ મળી રહ્યા છે. એટલે આ એક વસ્તુની પાછળ દોડવા કરતાં તમે કોઈ એક આગાહીકારને જેને પણ ફોલો કરતા હો, સતત એને એકને જ ફોલો કરશો તો તમને ફાયદો થશે, કારણ કે એ તમને દરરોજ આ આગાહી તમારા વિસ્તાર પ્રમાણે આપતા હશે. એમને ખાસ જાણ પણ હશે કે એમના જે ચાહક મિત્રો છે, એમના જે ફોલોવર્સ છે, કયા વિસ્તારથી વધુ જોડાયેલા છે. વાત કરવાની છે ગઈકાલના વિસ્તારની, તો ગઈકાલે જે આપણે આગાહીનો વિડીયો આપી દીધેલો છે વિસ્તાર વાઇઝ, એમાં જાણ કરેલી હતી 21 અને 22 તારીખના વરસાદ વિશે. એમાં માહિતી સંપૂર્ણપણે આપી હતી કે ઉત્તર અને પૂર્વની જે સરહદ વિસ્તાર છે, અરવલ્લી, મોડાસા, હિંમતનગર, સાબરકાંઠાના વિસ્તારો, ખેડા, મહીસાગર, આ વિસ્તારોમાં વરસાદની શરૂઆત 21 તારીખથી થશે. ગઈકાલે પણ વરસાદની જોવા મળ્યો હતો, 21 તારીખે પણ વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે હિંમતનગર, મોડાસા વિસ્તારોમાં સારામાં સારા વરસાદ જોવા મળ્યા હતા. વાત કરીએ આગળ તો આજે 23 તારીખ અને આવતીકાલે 24 તારીખ. આજના વિસ્તારની વાત કરીએ તો છેલ્લા સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી સવાર સુધીમાં અમદાવાદના વિસ્તારોમાં ઘણી જગ્યાએ વરસાદ ચાલુ છે, જે આપણે આગાહીમાં ઓલરેડી આપી દીધેલું છે. એટલે મેં તમને જાણ કરવા માટે જ કીધું હતું કે જો તમે વિડીયો ના જોયો હોય તો એક વખત, ભલે લાંબો છે, લોંગ છે થોડો વિડીયો, પણ તમે પૂરેપૂરો જોશો તો તમારા વિસ્તારની માહિતી ત્યાં મળી શકે છે. 23 અને 24 તારીખે આજે ઉત્તર પૂર્વ સરહદ વિસ્તાર છે ત્યાંથી વિસ્તાર વધી અને મધ્ય ગુજરાતની અંદર થોડા વિસ્તારો વધે એવી શક્યતા દેખાઈ રહી છે. સાથે દાહોદ, પંચમહાલ પૂર્વનો જે પટ્ટો છે ત્યાં પણ વરસાદ વધારે થઈ શકે. આજના દિવસની અંદર દાહોદ, પંચમહાલ, લુણાવાડા વિસ્તાર હોય, વડોદરા વિસ્તાર હોય, અમદાવાદ હોય, બોટાદ વિસ્તારના અંદર પણ શક્યતા રહેલી છે. સાથે ભાવનગર અને અમરેલી જિલ્લા, ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે વરસાદની શક્યતા રહેલી છે. એટલે ઉત્તર પૂર્વ સરહદ, દક્ષિણ ગુજરાત અને ભાવનગર, અમરેલીનો જે ભાગ છે સૌરાષ્ટ્રનો એટલો ભાગ ત્યાં સારા વરસાદના સંકેતો છે. તે ઉપરાંતના સૌરાષ્ટ્ર હોય, મધ્ય સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ સૌરાષ્ટ્ર હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય કે પછી મોરબી અને એનાથી ઉપરનો ભાગ હોય, એટલે ઉત્તર ગુજરાત અને ખાડી વિસ્તાર, કચ્છના ખાડી વિસ્તાર, આસપાસ વિસ્તાર અને કચ્છનો વિસ્તાર. ગઈકાલે કચ્છમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો, એવા વરસાદ ત્યાં જોવા મળશે. છૂટાછવાયા સેન્ટરોમાં, સીમિત વિસ્તારોમાં સારા વરસાદ પડી શકે છે, પણ આ ઝાપટા તીવ્ર હોય છે એટલે સારા વરસાદ કહી શકાય એને, પણ માત્ર એનો વિસ્તાર બહુ ટૂંકો હોય છે. બાકીનો જે વિસ્તારની મેં વાત કરી તેમાં વિસ્તાર પણ થોડો વધશે. પૂર્વની સાઈડમાં વિસ્તાર વધશે. દક્ષિણ ગુજરાતમાં તો લગભગ તાલુકામાં અને જિલ્લાઓમાં, સેન્ટરોમાં વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરની અંદર પણ આજે એક્ટિવિટીમાં થોડો વધારો જોવા મળશે, જે ગઈ રાતે પણ મળ્યો હતો. ગઈકાલે દિવસના સાંજ સમય અને રાતના મોડી રાત સુધી ભાવનગરની અંદર ઘણી જગ્યાએ વીજળીના કડાકા ભડાકા સાથે સારા વરસાદ જોવા મળ્યા છે. હવે વાત કરવાની છે મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના અંદર વરસાદની. તો 25, 26, 27 ને 28 આ 4 દિવસો રહેલા છે. એમાંથી 26, 27 ને 28 આ 3 દિવસો મુખ્ય વરસાદના દિવસો છે. આગાહીમાં કોઈ જાતનો ફેરફાર નથી. મધ્ય સૌરાષ્ટ્રનો ભાગ અને મધ્ય ગુજરાતનો ભાગ જોવા જઈએ તો આખે આખો જામનગરથી કરી અને છેક દાહોદ ગોધરા સુધીનો જે મધ્યનો પટ્ટો છે ત્યાંના સારા વરસાદની આપણે આગાહી વિડીયોની અંદર આપી દીધેલી છે અને ત્યાં સારા વરસાદ જ થવાના છે. સિસ્ટમની અંદર કાંઈ ફેરફાર થઈ શકે તો કેટલો થઈ શકે એના વિશે પણ થોડો ઘણો સંકેત મેં મારા વિડીયોની અંદર આપવાનો પ્રયાસ કરી દીધેલો છે અને કદાચ એ ફેરફાર થોડો ઘણો થઈ પણ શકે. તો દ્વારકા, પોરબંદર, જામનગરની અંદર વરસાદ સારામાં સારો રહેશે. સિસ્ટમ ઉપરના ભાગે ચાલે કે નીચેના જામનગરની અંદર વરસાદની શક્યતા રહેલી જ છે. દ્વારકા, પોરબંદર અને રાજકોટનો થોડો ઘણો ભાગ અને સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ ઓછો પડશે. એટલે કે નહીં પડે એમ નહીં, ઓછો પડી શકે જો આ સિસ્ટમનો ફેરફાર થાય તો. પણ હાલ કોઈ એવી પરિસ્થિતિ લાગી રહી નથી. પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે ખતરાની જ ઘંટી છે, કારણ કે ત્યાં પહેલાં અતિવૃષ્ટિ થઈ ગયેલી છે અને એ વિસ્તાર માટે સારો વરસાદ ક્યારેક સારો નથી હોતો. એના વિશે મેં આગળ પણ કહ્યું હતું, આગળના વિડીયોમાં પણ કહ્યું હતું. પણ ક્યારેક એવું છે, ખેડૂતોને જ્યારે ગરમીનો તાપ છે, વરાપ થઈ ગઈ છે, હાથી હાંકી ગયા છે અને મોટર ચાલુ કરવાનો સમય આવી ગયો છે, ત્યારે એમના માટે વરસાદ ન થાવો એટલે કે હું વરાપની ક્યારેય આગાહી નથી આપતો. વરાપની આગાહી ત્યારે આપી જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર મેસેજ ઉપર મેસેજ આવતા હતા કે હવે વરાપનું કાંઈક કહો, ત્યારે મેં વરાપની આગાહી આપી હતી. આમ તો મને વરાપની આગાહી આપવી જ પસંદ નથી પડતી, મેં તમારી સાથે ઘણી વખત શેર કર્યું છે. તેમ છતાંય ફરીથી પશ્ચિમ સૌરાષ્ટ્ર વરાપની આગાહી વિશે પૂછશે ત્યારે ફરીથી વરાપની આગાહી પણ આપણે એક વખત આપવી પડશે એવું દેખાઈ રહ્યું છે. વાત કરવાની છે આગળ, તો આગળના સમયમાં જે કંઈ આગાહીનો સમય આવી રહ્યો છે એ આગાહીના સમય માટે તમે વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમારા તમામ પ્રશ્નો આજે પૂરા થઈ જાય અને તમને જે કંઈ માહિતી મળે એ આગાહીમાં કોઈ ફેરફાર છે નહીં અને જ્યાં સુધી એનો સમય પૂરો ના થાય ત્યાં સુધી આગાહીમાં કોઈ ફેરફાર કરવાનો નથી. એક આગાહીકાર તરીકે અથવા તો એક ખેડૂત પુત્ર તરીકે મેં અપડેટ આપેલી છે, જેમાં મને ભરોસો છે એટલા માટે જ મેં અપડેટ આપી હોય. 5 દિવસનો આપણો શિડ્યુલ ચાલુ છે અને 5 દિવસ માટે આપણે આમ પણ ફેરફાર કરતા નથી. તો આ હતી 21 અને 22 તારીખના વરસાદની વાત. 23 અને 24 તારીખના વરસાદ વિશેની માહિતી આજ અને આવતીકાલના વરસાદની માહિતી અને ત્યાર પછીના વરસાદની માહિતી આપણે આપવાના છીએ. અને બની શકે તો આજે સાંજે સપ્ટેમ્બર મહિનાના આગોતરા એંધાણ તરીકે અથવા તો વાર્ષિક કાર્યક્રમ તરીકે, કારણ કે આપણે 3 મહિનાનો વાર્ષિક કાર્યક્રમ આપી દીધો હતો અને એમાં 90% સુધી સત્ય સાબિત થયેલી તારીખો તમને મળી ગઈ છે. સપ્ટેમ્બર મહિનાની અંદર આપણે જે બાકી રાખી દીધેલો છે વાર્ષિક કાર્યક્રમ, એના વિશે આગોતરા એંધાણ તરીકે માનો કે વાર્ષિક કાર્યક્રમ તરીકે માનો, પોસિબલ હશે, શક્ય હશે તો સાંજ સુધીમાં એ વિડીયો પણ આપણે તમારા સુધી પહોંચાડી દઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.